નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય વિશ્વ પ્રસિદ્ધ સુવિખ્યાત રામાયણી પૂજ્ય મોરારી બાપુના ગામ એટલે કે તલગાજરડાના શમશાન રોડનું છે. આપ જોઈ શકો છો કે આ રોડ રસ્તાની દશા જોઈને એવું લાગી રહ્યું છે કે ગુજરાત સરકારના વિકાસના ફળ હજી છેવાડાના ગામો સુધી પહોંચ્યા નથી. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે આ લોકોને પડતી અવારનવાર મુશ્કેલીઓ અંગે પણ ગામના સરપંચશ્રીએ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવું પણ લોકોની લાગણી અને માંગણી છે. પરંતુ ગામના સરપંચની પણ પ્રાથમિક ફરજ હોવા છતાં હજી આ રોડ રસ્તાની બાબતમાં સરપંચ જાણે કે આળસ કરી રહ્યા છે તેવો પણ સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે. પ્રાપ્ત વિગત અનુસાર તલગાજરડા ગામની કરુણ વાસ્તવિકતા સામે આવી છે કે જેમાં ગામથી શમશાન તરફ જતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોય, ઠેર ઠેર કચરાના ઢગલા, ગંદકીનું સામ્રાજ્ય અને ખાડા ખાબડથી ખદબદતો આ માર્ગ ગ્રામજનો માટે રોગચાળાનું કેન્દ્ર બને તો નવાઈ નહીં. છતાં તંત્ર આવી ગંભીર બાબતોની અંદર પણ આંખ આડા કાન કરી રહ્યું છે, ત્યારે આ ગંદકી અને બીમારીનું સામ્રાજ્ય લોકોના આરોગ્યને ગંભીર રીતે અસર કરશે તે પણ હવે એક વાસ્તવિકતા છે. માલધારી સમાજના મકાનો, દલિત સમાજના મકાનો, શમશાન અને એક મંદિર પર આ જ રોડ પર આવેલ હોવા છતાં અને લોકોની ભારે અવર જવર હોવા છતાં લોકોને આ ફરજિયાતપણે આ ગંદો અને ખળબળતો રોડનો રસ્તાનો ઉપયોગ કરવાની ફરજ પડી રહી છે. જ્યારે સરપંચ અને તંત્ર પણ જાણે ઉદાસીન હોય અને લોકોના મૂળભૂત પ્રશ્ન અંગે પણ દુર્લક્ષ સેવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ લોકશાહીની અંદર હવે લોકોએ પોતાના પ્રાથમિક પ્રશ્નો માટે પણ શું હવે જન આંદોલનનો માર્ગ અપનાવવો પડશે તે આ એક વાસ્તવિકતા છે. આ તલગાજરડાનું આ દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે કે પૂજ્ય વિશ્વવિખ્યાત પૂજ્ય મોરારી બાપુના ગામની જો રોડ રસ્તાની આ દશા હોય તો મહુવા તાલુકાના છેવાડાના ગામોના રોડ રસ્તાની હાલત શું હશે તે પણ એક વિચારલાયક પ્રશ્ન છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Iqbal Sorathiya, Mahuva.